નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવાની છે તુવેરના પાકની સંપૂર્ણ માહિતી. જે આપણે દિવાળી પછીથી જે ફળી કાઢ્યા પછીથી જે આપણે માવજત કરવાની હોય છે. આપણે તો મગફળીની અંદર વાવી દીધી હોય ત્યાર પછીથી તો એમાં લગભગ કંઈ માવજતની ખાસ જરૂર પડતી નથી. અને હવે આપણે દિવાળીએથી જે કંઈ પાકની અંદર આપણે માવજત કરવી પડે છે, એમાં શરૂઆતના સમયમાં જે આપણે મગફળી કાઢ્યા પછી તુવેર અમુક જગ્યાએ બેસી ગઈ હોય અથવા વધ ન કરતી હોય, પીળા પાન પડી જતા હોય, સફેદ પાન થઈને બળી જતા હોય, દાજી જતા હોય અથવા પાન ખરતા હોય, સુકારો હોય, અથવા જે આપણે જમીનથી એક વેત ઊંચો આપણે 5-7 ઇંચ ઊંચેથી જે સાલનો સુકારો હોય એ સુકારાની અંદર બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય, એટલે એના માટે કોપર ઓક્સોક્લોરાઇડ અથવા કોપર હાઇડ્રોક્લોરાઇડ તમે ડ્રેન્ચિંગ કરીને આપી દો તો તેનાથી પણ એ ફૂગ કવર થઈ જાય છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, એની અંદર આપણે આવતા રોગની વાત કરીએ તો જે આપણે મૂળનો રોગ હોય છે, જે મૂળની અંદર આપણે નેમોટેડ નામનો રોગ આવે છે અને નેમોટેડ નામનો રોગ હોય છે અને રાઇઝોબિયમની ગાંઠો, બંને ગાંઠોમાં ફરક હોય છે. જે રાઇઝોબિયમની ગાંઠો હોય છે તે ગાંઠો આપણે મૂળની સાઈડમાં નાની નાની ગાંઠો હોય છે મગના દાણા જેવડી, અને દબાવો તો પોચી હોય અને ફોડો તો બજરિયા કલરનું પ્રવાહી નીકળતું હોય છે. એ આપણે રાઇઝોબિયમની ભાઈ ગાંઠો હોય છે, બરાબર. અને નેમોટેડની જે ગાંઠો હોય છે એ મૂળની વચ્ચે હોય છે અને કડક હોય છે, એ આપણે સાઈડ ઉપર નથી જોવા મળતી અને વચ્ચે હોય, કડક હોય, એ ફૂટતી નથી. એટલે જે આપણો કોઈ પણ જાતનો પાક હોય એ પાકની અંદર તમામ પ્રકારના જે પોષક તત્વો મેળવવાનો, એનો જે ખોરાક મેળવવાના રસ્તા હોય બધા બ્લોક કરી દે છે. તો તેમાં ખાસ કરીને કાળજી લેવાની છે કે એની અંદર આપણે જે બેક્ટેરિયાની અંદર વપરાતા દવાઓના નામ આપું તો એમાં જે ઈપીએન ટેકનોલોજી ધરાવતું જે આપણે નેમો એન ઈપીએન જે ટેકનોલોજી છે નેમાશક્તિ નામથી આવે છે, એનું રિઝલ્ટ સારું મળે છે. તમામ પ્રકારના જમીનજન્ય રોગને કવર કરી શકે છે અને ખાસ તો એનાથી રિઝલ્ટ એ મળશે કે અંદર કોઈ પણ જાતના જે આપણે વાયમોરમ મગફળીમાં આવતું જે મુંડા છે, સફેદ ઘેણ કહીએ છે, એ તમામ પ્રકારની જીવાતોને નેમોટેડને બધાને મારી શકે છે. એટલે ખાસ મિત્રો એમાં એ વાપરવું જરૂરી હોય છે. અને એ સિવાય આપણે જો તમને એ ન મળે તો તમે એમાં પેસિલોમાઇસિન બેક્ટેરિયા આવે છે, પછી એક આપણે આ બેક્ટેરિયા ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ એવા બેક્ટેરિયા વાપરો તો એનાથી પણ કવર થઈ શકે છે. અને એ સિવાય તમારે જો પેસ્ટિસાઇડની અંદર જવું હોય તો એક આપણે જે નાગાર્જુન કંપનીની ફ્યુરી કરીને મોમરી આવે છે અને એ પણ વાપરી શકો પેસ્ટિસાઇડની અંદર. અને એ સિવાય બાયર કંપનીનું વેલમપ્લાય આવે છે, એટલે વેલમપ્લાય થોડુંક મોંઘું આવે છે, તો એને તમે ડ્રેન્ચિંગ કરીને આપો તો એનાથી પણ આ મૂળનો નેમોટેડ નામનો કૃમિ રોગ છે એ કવર કરી શકીએ. અને તે સિવાય હવે ખેડૂત મિત્રો, એની અંદર આ રોગની આપણે વાત કરી છે, પછી ખાસ ખોરાક વિશેની વાત કરીએ તો હવે આ જે આપણે ડાળીઓ બધી એટલી ફૂટે છે અને આ એકદમ ગ્રીનરી જોવા મળે છે અને આમાં લગભગ બધી ડાળીઓમાં ફૂટ સારી એવી જોવા મળે છે. તો આ રીતની ગ્રીનરી તમને જોવા ન મળતી હોય અને ગ્રોથ અટકી ગયેલો હોય, માવજત કરતા એમાં જો રિકવરી ન મળતી હોય તો પહેલું ટ્રીટમેન્ટ તમે આ મૂળનું કરો અને પછી એને મૂળની અંદર તમે હુમિક એસિડ આપો, માઇકોરાજા આપો, તમે કોઈ પાયાના ખાતર સાથે માઇકોરાજા આપી શકો. અને તે સિવાય હવે એની અંદર હુમિકનું ડ્રેસિંગ કરો તો એનાથી પણ ફાયદો થશે. અને હુમિક તમે ખાતર સાથે પણ થોડું ઘણું પાઈ પણ શકો છો અને ડ્રેન્ચિંગથી આપી શકો છો, બરાબર. અને એ સિવાય ઉપરથી આપણે અપાતા મિક્સ ગ્રેડની અંદરની વાત કરીએ તો એમાં તમે ખાસ એક આપણે જે કોઈ એનપીકે જેવા તમે કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતરો હોય છે એ ખાતરોની આમાં ખાસ તુવેરની અંદર જરૂર પડતી હોય છે, તો એવું તમે આપવાની સાટ રાખો. તમે અલગ અલગ કંપનીના, તમે સારી કંપનીના લઈને વાપરો તો રિઝલ્ટ સારું મળશે. બાકી તો તમે લોકલ કંપનીના વાપરશો તો એનું કંઈ રિઝલ્ટ નહીં મળે. તો એમાં તમને એવું નથી કહેતો કે હું કોઈ એડવર્ટાઈઝ માટે, પણ ખાસ તમને કંપનીનું નામ જણાવું કે આઈસીએલ કંપનીનું સ્ટાર્ટર કરીને ખાતર આવે છે, તેને તમે જો સાચો તો એનાથી રિઝલ્ટ સારું મળશે. એના 2-3 અલગ અલગ ડોઝ આવે છે, બરાબર. તો સ્ટાર્ટર જે આવે છે એ આપવાથી સારી એવી રિકવરી મળશે. અને ભેગું એમાં તમે મિક્સ માઇક્રોન્યુટ્રન અથવા એમિનો એસિડ, ફોલિક એસિડ જેવા બીજા કોઈ કન્ટેન્ટ આપી અને જો પહેલો સ્પ્રે એનો કરશો તો એમાં તમારે લગભગ બધા ઘટતા તમામ પોષક તત્વો આવી જશે. એટલે મિક્સ ગ્રેડની જરૂર પડતી હોય છે. અટાણે આ સમયની અંદર આપણે લગભગ રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરીને જમીનની અંદરથી પોષક તત્વોની ઉણપ આવી ગઈ છે, એટલે ખાસ તમે ઉપરથી જો ગ્રેડ આપો ને તો એનાથી સારું રિઝલ્ટ મળે છે. તો ખાસ મિત્રો આ તમે પહેલી કાળજી લ્યો. અને પછી એમાં તમારે જો ક્યારેય કુણપ આવે અને યુરિયાને એવું બધું નાખતા હોય એટલે થ્રિપ્સનો એટેક જોવા મળતો હોય છે, ઈયળો જોવા મળતી હોય છે વાતાવરણ બગડે ત્યારે, તો એમાં તમારે વાપરવા માટે ખાસ કરીને એક નીમ ઓઇલ આવે છે. નીમ ઓઇલ 15,000 ppm આવે અને એને વાપરવાની જો તમે કાળજી લ્યો તો એનાથી સારું એવું રિઝલ્ટ મળશે અને સસ્તું પણ આવે છે અને સારું ઓર્ગોનિક ગણી શકાય, બરાબર. તો પેસ્ટિસાઇડની ખાસ જરૂર ન પડે અને વધારે ઈયળો દેખાતી હોય તો ઇમામેક્ટિન બેન્ઝોઈ 1.9%નો વપરાશ કરવો અને બીજી કોઈ દવાઓ ખાસ વાપરવાની જરૂર નથી. વધારે જો ફૂદાને એવું દેખાતું હોય તો એમાં તમે ઇમામેક્ટિન બેન્ઝોઈની સાથે પ્રોફેનોસાઇપર કે ક્લોરોસાઇપર કે એવી વાપરી શકો, પણ ખાસ એમાં તમારે એવી કોઈ જરૂર નથી કે પેસ્ટિસાઇડ વાપરવી. તમે ઓર્ગોનિક પેજની અંદર પણ એવી દવાઓ ગોતી શકો છો, નીમ ઓઇલ સાથે ભેળવી શકાય એવી.
તો આ હતી આપણે ઉપર જે કંઈ રોગ જીવાત અને ખાસ ખોરાક આપવાની વાત. અને હવે ખેડૂત મિત્રો, વાત એ કરવાની છે કે આપણે જે પ્રાકૃતિક ખેતી કરતા હોય તેમને અત્યારે આપવા લાયક વસ્તુ તો કે જીવામૃત આપો અને સાઈઝ અને જીવામૃત છે અથવા ગૌમૂત્ર છે એ બધા ભેગા કરી અને જો તમે છાંટશો તો એનાથી સારું એવું રિઝલ્ટ મળશે. અને બેક્ટેરિયા બેડની વાત કરી મેં તમને, એ ઓર્ગોનિક ખેતી કરતા હોય તેને વાપરવામાં પણ ખાસ ઉપયોગી છે. તો આ તમે બંને વસ્તુના, રાસાયણિક પેસ્ટિસાઇડ અને પ્રાકૃતિક ખેતી કરતા હોય ઓર્ગોનિક, આ બંને વસ્તુ છાંટો. અને જો એમાં વધારે ગ્રીનરી ન દેખાતી હોય તો તમે દૂધ અને ગોળ પણ આપી શકો છો અને છાશ અને ગોળ આપવાથી પણ ફાયદો થાય છે. અને છાશ અથવા તો દહીં એ તમે 5-7 દિવસ પલાળી અને મૂકી દો અને એની અંદર લોખંડ અને ત્રાંબાનું વાસણ એક મૂકી અને 7 દિવસ રાખો એટલે લોહ તત્વો અને કોબર ને બધું એમાં મિક્સ થઈ જાય છે, એટલે ઘટતા પોષક તત્વો, લોહ તત્વોની ઉણપ હોય તો તેનાથી પણ ફાયદો થઈ શકે છે. એટલે તુવેર વિશેની આ સંપૂર્ણ માહિતી છે. ખાસ મિત્રો, આ તમે જોજો, એટલે આનાથી તમને ઝાઝો એવો બેનિફિટ મળશે. જે આપણો તુવેરનો પાક છે એ એકદમ ગ્રીનરી જોવા મળશે અને ગ્રોથ અટકી ગયેલો હોય અથવા તો વિકાસ ન થતો હોય, ફૂટ ન થતી હોય અને ફાલ ખરી જતો હોય તો આવા ઘટતા પોષક તત્વો તમે આપો તો એનાથી તમને 5 મણનો વીઘે ઉત્પાદનનો તફાવત મળે તો આપણે ઝાડવું પણ સારું કરી શકીએ અને ઉત્પાદન સારું લઈ શકીએ. એટલે ખેડૂત મિત્રો, આ ખાસ કાળજી લેવા બાબતની મેં તમને વાત કરી છે કે તુવેરની અંદર આવતા તમામ પાક વિશેની મેં સંપૂર્ણ માહિતી આપી છે કે શરૂઆતમાં તમે આ મૂળનો રોગને ગોતીને નિરીક્ષણ કરો અને તે પછીથી આપણે જે આ ઉપરના કોઈ પણ જે રોગ દેખાતા હોય તેમના વિશે તમે આવા ટ્રીટમેન્ટ કરી અને આપણા તુવેરના પાકને સારું ઉત્પાદન લેવા માટે મજબૂત બનાવી શકો છો. એટલે ખાસ ખેડૂત મિત્રો, એટલી તમે કાળજી લેશો એટલે તમારા પાકની અંદર કોઈ પણ જાતનો ઘટાડો નહીં દેખાય અને જે આપણે વરદીએ ઉત્પાદન લેતા હોય એના કરતાં આપણે 5 મણનું ઉત્પાદન વધારે લઈ શકીએ. એટલે ખાસ ખેડૂત મિત્રો, આ તુવેરના પાક વિશેની કાળજી લેવા બાબતની મેં તમને માહિતી, એ જો માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયોને, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરો, એટલે જેથી કરીને કોઈ ખેડૂત માહિતીની ખાસ જરૂર હોય કે નેમટેડ નામનો રોગ 2-3 વર્ષ ત્યાં વકરેલો છે એને કવર કરી શકે. અને ફેસબુક પર જોતા હોય તો ફોલો કરવાનું, લાઇક કરવાનું ભૂલતા નહીં. જય.